સવારના મુખ્ય સમાચાર. 48 કલાક ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ત્રણ સિસ્ટમ સક્રિય થતાં વીજળીના કડાકા સાથે વરસાદ પડશે. 3 દિવસ બાદ બ્રેક લગાવવાની શક્યતા. બિહારમાં પૂર, વીજળી પડતા 13 લોકોના મોત. રાજસ્થાનમાં ભારે વરસાદ, 7 લોકોના મોત. મધ્યપ્રદેશના ચાર જિલ્લામાં પૂર. ભૂસ્ખલનને કારણે છત્તીસગઢ મનાલી હાઈવે બંધ. ફણસી રહેલી પ્રસૂતા માટે દેવદૂત બની 108ની ટીમ. કચરાના ઢગલા વચ્ચે મહિલાએ ડિલિવરી કરી, બાળકી અને માતા બંને સ્વસ્થ. મારા પપ્પા ઝવેરા પધારવા ગયા હતા ને અંદર જ જતા રહ્યા. નર્મદા કેનાલમાં ડોક્ટર ડૂબ્યા બાદનું દીકરીનું ભલભલાને રડાવી દે તેવું રુદન. બાળકીને રિક્ષા ચાલક સહિત અન્ય લોકોએ સંભાળી. બોર્ડ લગાવીને જણાવો, સમોસામાં કેટલું તેલ, જલેબીમાં કેટલી ખાંડ? કેન્દ્ર સરકારનો આદેશ. સ્કૂલ, ઓફિસ, કેન્ટીનના ખોરાકમાં કેલરી વિશે માહિતી આપો. મોન્સૂન 50-50, કુલ વરસાદ 50% થયો. વાવેતર જળ સંગ્રહ પણ 50% પાર. એર ઇન્ડિયા પ્લેનને લેન્ડિંગ વખતે બ્લેડ ઇટ એન્જિનની બ્લેડો તૂટી ગઈ. 130થી વધુ પેસેન્જરોના જીવ અધ્ધર થયા. હવે ખાડી પર ખાનગી બ્રિજ નહીં બને. નવા બ્રિજ મંજૂરીની સત્તા ઝોન પાસેથી છીનવી લેવાશે. પ્રદૂષિત પાણી છોડાતા ઉદ્યોગો સામે તનવાઈ. છેલ્લા 8 વર્ષની સરખામણીમાં આ વખતે જૂનમાં નેશનલ ડાયમંડનું સૌથી નીચું એક્સપોર્ટ. કોરોના કાળ કરતાં પણ 200 કરોડ ઓછું. આજથી આધાર ઓટીપી બુક થશે તત્કાલ ટ્રેન ટિકિટ. મેટ્રો સ્ટેશન પર ફ્લેટ, દુકાનો બનશે. બે સ્ટેશન પર 7 માળના બે ટાવર તૈયાર થશે. 18 દિવસ પછી અંતરિક્ષમાંથી શુભાંશુ આવશે.